અમારું નામ સાગર કુમાર પ્રભાત તળપદા છે. અમે સુંદરકુઈનો રહેવાસી છું. અહીંયા નડિયાદમાં જે રિંગ રોડ પડે છે ડીમાર્ટથી, એ રિંગ રોડના અનુસંધાને અમારે અહીંયા જે રિંગ રોડમાં અમારી જે ઘર બધા જાય છે, એમને નોટિસ બજાવેલી અમારી નગરપાલિકામાંથી. તો એ નોટિસ બજાવ્યા પછી બી અમે સામે અરજી અમે કરેલી કે અમારા ઘરના વળતર મળવું જોઈએ અને યોગ્ય અમારી જમીન જે ગઈ છે એવી અમને યોગ્ય જમીન મળવી જોઈએ. તો અમે અરજીનું ખાલી એક જવાબ આવ્યો છે કે ભાઈ હા, તમને આટલી જગ્યા મળે છે, પણ એ જગ્યા ક્યાં મળે છે, કેટલી જગ્યા મળે છે, અમારું ઘર જાય છે, અમારું ઘરનું કંઈ બી વળતર બી અમને આ યોગ્ય આપવામાં કશું કીધું જ નથી એમ કે અમારું કેટલું ઘરનું વળતર બી મળશે. ડાયરેક્ટ અમારે આજે નડિયાદમાં પોલીસ તંત્ર પ્લસ નગરપાલિકાના બધા સરો છે, એ 7થી 100થી 150 માણસ બધું અહીંયા આવ્યું છે અને ડાયરેક્ટ જેસીબી લઈને કે અમારું ઘર તોડી પાડવામાં આજે એ લોકોને અમારી શું કહેવાય, બળજબરીથી એમનું બતાવી અને અમારું ઘર તોડવા માટે એ લોકો કરે છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે અમને યોગ્ય અમારી જેવી જગ્યા જાય છે, અમે જગ્યા મળવી જવી જોઈએ અને અમારું ઘર જેવા જાય છે, અમારા ઘર અમને પાછા ઘરનું વળતર મળવું જોઈએ, નહીં તો અમારું ઘર પાછું બનાવી આપે એવી અમારી માંગ છે.
તમારો આ કયો વિસ્તાર છે? શું આખી ઘટના શું બની?
હા, ચિમનભાઈ ભીખાભાઈ તપડા છું, સુંદરકુઈનો રહેવાસી છું, મૂળ માલિક જ હું છું. અમે વર્ષો પહેલાંથી 50 વર્ષ પહેલાં જમીન ખરીદી રાખેલી છે અમે સાહેબ. અને અમને નોટિસ મળી ને અમે તે દિવસે અમારો વિરોધ કર્યો, તો એમણે એમ કહ્યું કે ભાઈ તમને તો ખાલી નોટિસ, તમે એમ અંદર નોટિસમાં લખો કે અમારો વિરોધ છે, કોઈ એક્શન અમને લેવામાં આવશે નહીં, ખાલી અમારો વિરોધ છે અને તમારે નોટિસ લઈ લો. કે અમને સાહેબ મેં નોટિસ લીધેલી. આજની તારીખમાં એ લોકો 100-150 માણસ આવી, પોલીસ ખાતું બધું મ્યુનિસિપાલિટી આવીને ડાયરેક્ટ જેસીબી લાવી દીધું છે અંદર અને વચમાં તો રહેવા દીધું. પાછું વચમાં મારું ઘર, અમારું આખું ફેમિલી વચમાં આવે છે, રેલવે ફાટકથી આગળ અને અહીંયા એ બે કહીએ ને ડાયરેક્ટ સીધો મારી પર એટેક કરીને મારા મકાન તોડવાની વાત કરે છે સાહેબ. ત્યારે મારા મકાનનું વળતર મળવું જોઈએ સાહેબ. કઈ જગ્યા છે, કેટલા પ્લોટ છે, ક્યાં કઈ આલ્યો, કેટલા મીટરના આલ્યો છો, એ અમને મારે પરફેક્ટ મળવું જોઈએ. પછી અમારા મકાન તોડવા દઈશું, બાકી તો અમે નહીં તોડવા દઈએ.
કુલ કેટલા મકાનો છે અહીંયા?
મકાન તો 5થી 6 મકાન જાય છે.
જાય છે.
પરિવાર કેટલા રહે છે અહીંયા?
પરિવાર તો 17 માણસો, 17 પરિવાર છે, 17 પરિવાર છે.
17 પરિવાર.
તો તમે અધિકારી જોડે વાત ના કરી?
અરે કરીને અરે તે એક હા હા વાત હા હા કરે સાહેબ, બીજું કંઈ નહીં.
શું કહે છે?
હા કે વાંધો નહીં કે છે, કરીશું કરીશું. પછી અત્યારે ડાયરેક્ટ બળો આપ્યું, ચલો કે ચલો તોડો કે મકાનો, એ આમ કરીને પછી સાહેબને બોલાયા, હાર્દિક સાહેબને બોલાયા, કઈ ભાઈ કઈ રફુ ચક્કર થઈ ગયા. એ મ્યુનિસિપાલિટી જે અધિકારી સાહેબ જે હોય એ રફુ ચક્કર થઈ ગયા સાહેબ.
તમારી માંગ શું છે?
મારે માગે હતા રોડ અમારો વિકાસ અમને વાંધો નથી, પણ અમને જમીનનું વળતર મળવું જોઈએ, એ મકાનનું વળતર મળવું જોઈએ. કઈ જગ્યા કે આપો છો તમે, કેટલી આલો છો, ક્યાં કઈ પરફેક્ટ જગ્યા આલો છો, એ અમને મળવું જોઈએ સાહેબ. તો અમારા સાથ સહકાર આપણે તૈયાર છે.
તો તમે અધિકારી હારે રજૂઆત ના કરી ભાઈ અમારું અહીંયા મકાન છે કઈ?
હા કરી, કરી કરી કરી, એ બે સંભળાતા તૈયાર નથી સાહેબ, સંભળાવા તૈયાર નથી.
સાંભળો છે.
એ તો કે એ એમ કે છે કે તમને આ તો રોડ પર એટલે તમને લાખો કરોડો રૂપિયા માલદાર થઈ જવાના તમે. એ આસપાસ એવા કરો, એમાં હવે કરોડપતિ કે અમે 100-150 માણસ કુટુંબ છે, અમે બધા રહેવા કઈ દઈએ વસ્તુ એ છે.
અત્યારે હાલનું અમારું શું છે?
એ અધિકારી.
તમે અત્યારે અહીંયા આવ્યા છો સુંદરકુઈ વિસ્તારમાં. શા માટે આવ્યા છો?
અત્યારે સુંદરકુઈ વિસ્તારના જે લોકો છે તેમનો ફોન આવ્યો હતો કે અમારું ઘર અત્યારે અમારા ઘરો તોડી નાખે છે, અમને કોઈ વૈકલ્પિક જગ્યા આપવામાં આવી નથી. એમનો ફોન આવતા અમારી બે ત્રણ વ્યક્તિઓ અમારા કોંગ્રેસના જે તપાસ કરવા જતા ખબર પડી કે આ લોકોને વૈકલ્પિક જગ્યા આપવામાં આવેલી છે, પણ જગ્યા ક્યાં આપવામાં આવેલી છે, કેટલી આપવામાં આવેલી છે તેનો કોઈ પણ ફોડ નગરપાલિકાના ડેપ્યુટી કમિશનર દ્વારા પાડવામાં આવેલો નથી. એટલે જ્યારે પોતાનું ઘર જતું હોય અને સામે ઘર ના મળતું હોય ત્યારે સ્વાભાવિક છે કે જેના ઘર છે એ લોકો રોષમાં હોય. એટલે એમનો ફોન આવતા અમે તપાસ કરતા આ બધા કાગળિયા છે, કાગળિયા ચેક કરતા એવું ખબર પડી કે આ લોકોએ મુખ્યમંત્રીશ્રીને અરજી કરી હતી, એમાંથી કલેક્ટરશ્રીને નગર નિયોજનમાંથી એવા જવાબ આવ્યા અને છેલ્લે નડિયાદ મહાનગરપાલિકામાં 3/4/2025એ આ લોકોને લેટર દરેકને આપ્યો છે કે અમે તમારી આ જગ્યાના અનુસંધાનમાં બીજી જગ્યા ફાળવવામાં આવી છે. પણ આજ દિન સુધી જ્યારે તોડવા આવી ગયા ત્યાં સુધી આ લોકોએ એમની વૈકલ્પિક જગ્યા બતાવી નથી. તો તાત્કાલિક આ લોકોના ઘર તોડવામાં આવે તો જાય ક્યાં? અને અત્યારે 200 જેટલી પોલીસ છે, સરકારી તંત્ર છે, પણ નડિયાદના ડેપ્યુટી કમિશનર સાહેબ રુદ્ર સાહેબ પોતાની ગાડીમાં બિરાજમાન છે, તેમને કોઈની પડેલી નથી. અને અત્યારે અમે એટલા માટે આવ્યા છે કે જ્યાં સુધી આ વૈકલ્પિક આમનો નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે જગ્યા ઉપરથી ખસીશું નહીં. અને અમારો આ જે અત્યારે તોડવા આવ્યા છે તે બાબતનો સખત અમારો અને જેમના ઘરો છે તેમનો સખત વિરોધ છે.